તો આગળ વાત કરીશું વલસાડની. વલસાડની અંદર અત્યારે હાલ વરસાદે જ્યારે માજા મૂકી છે. આપને જણાવી દઈએ કે લો લેવલ કોઝવે પુલો પર પાણી ફરી વળતા સંપર્ક તૂટ્યા છે. રોહિયાળ જંગલ નજીક નદીઓમાં તોફાની સ્વરૂપે પાણી ફરી વળ્યા છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. ભારે વરસાદને કારણે નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે. અનેક જગ્યાએ લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળતા અનેક ગામનો સંપર્ક છે. વલસાડના કપરાડાના નિલોસી ગામના છેવાડામાં વહેતી કોલક નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે. નદીને પાણી લો લેવલ પર ફરી વળ્યા બાદ બંને તરફ ગામોનો સંપર્ક તૂટી પડ્યો છે અને રોહિયાળ જંગલ નજીક ગામની વહેતી દમણગંગા નદીમાં કોઝવે પર ફરી વળતા અત્યારે હાલ 56 રસ્તાઓ બંધ કરાયા છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અત્યારે રાજ્યમાં હાલ વરસાદી માહોલ.